નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આપણી સાથે ગોંડલથી રાજુભાઈ સખિયા જોડાઈ ગયા છે, કારણ કે ગોંડલમાં ફરી એકવાર બરાબરીનો જંગ જામવા જઈ રહ્યો છે. કારણ કે એક તરફ ગણેશ ગોંડલે જ્યાં ચેલેન્જ કરી હતી પાટીદારોને, તો પાટીદાર યુવકો જે અલ્પેશ કથિરિયા છે, ધાર્મિક માલવિયા છે, જિગીશા પટેલ છે, આ લોકો હવે ગોંડલ જઈ રહ્યા છે. આવતીકાલે એ લોકો ગોંડલમાં હશે અને ગોંડલમાં સ્વામિનારાયણ મંદિરમાં દર્શન કરી અને ત્યાંથી પોતે આખા ગોંડલમાં ફરવાના છે, એ પ્રકારની ઘોષણા કરવામાં આવી છે અલ્પેશ કથિરિયા તરફથી. અને સાથે સાથે ગણેશ ગોંડલે સામે સોશિયલ મીડિયામાં પોતાની પોસ્ટ મૂકી અને સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકતા ગણેશ ગોંડલે કહ્યું કે અમે સ્વાગત કરીશું અને ખાસ કરીને જાતિવાદી માનસિકતાની વાત કરી છે. આપણે રાજુભાઈ પાસેથી સમજીશું, કારણ કે ગોંડલની સમજવાની ખૂબ જરૂર છે અને ગોંડલની અંદર જે સિચ્યુએશન છે તેને પણ સમજવાની જરૂર છે. રાજુભાઈ, શું કહેશો, જે રીતે આવતીકાલે અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલને લોકો ત્યાં આવી રહ્યા છે અને કહી રહ્યા છે કે અમે આખા ગોંડલમાં ફરીશું, ગણેશ ગોંડલે ચેલેન્જ કરી હતી અને આજે લખે છે ગણેશ ગોંડલ કે ભગવત ભૂમિ ગોંડલને બદનામ કરનાર તેમજ જાતિવાદી માનસિકતા ધરાવતા લોકોનું સ્વાગત કરવા માટે ગોંડલના અઢારે વરણની જનતા તૈયાર છે.
બિલકુલ બેન, નમસ્કાર આપને અને આપના દર્શક મિત્રોને. ભાઈ અલ્પેશભાઈ કથિરિયાને આવવા માટે ફરજ પડી છે ગણેશે. ગણેશે એવું કીધું હતું કે તમારી માનું ધાવણ ધાવ્યા હોય તો આવી જઈજો. તો ભાઈ દરેક વ્યક્તિ માનું ધાવણ ધાવીને જ મોટા થયા હોય, સ્વાભાવિક છે. તો અમારે એને કહેવાનું છે કે ભાઈ અમે ધાવણ ધાવેલું છે ને આ ગોંડલ કોઈના બાપની જાગીર નથી, અમે અહીંયા આવી છીએ. રહી વાત ગણેશ ગોંડલ એવું કહે છે કે ભાઈ આ ભગવતસિંહજીનું ગોંડલ જાતિવાદીની વાત કરે છે, તો જાતિવાદ કોણ છે એ અહીંની વ્યવસ્થા ઉપર જોઈ લ્યો, અહીંની ગુંડાગીરી ઉપર જોઈ લ્યો, અહીંના તંત્ર ઉપર જે કાંઈ જે પ્રકારનો જે જે દબાવ છે એ જોઈ લ્યો, કઈ જાતિનો અને કોનો છે. બીજું કે ભગવત ભૂમિ જે ગોંડલની વાત છે અમારા સર ભગવતસિંહજીના ગોંડલની અંદર, તો પ્રજા વાત્સલ્ય રાજા તરીકે ભારત દેશના અમારા સર ભગવતસિંહજી હતા. તમે પ્રજા પ્રજા વાત્સલ્ય બની શક્યા છો? તમારી એક પણ એવી કામગીરી બતાવો કે જેમાં તમારો સ્વાર્થ ન હોય ને તમે પ્રજા વાત્સલ્ય તરીકેનું પોતાનું પ્રતિનિધિત્વ છેલ્લા ત્રીસ વર્ષની અંદર કર્યું હોય, એવો ઈ એક એક દાખલો બતાવે. એટલે
પણ અહીંયા હમ
એટલે જાતિવાદી કોણ છે એ મારે લગભગ સ્પષ્ટ કરવાની જરૂર હવે રહી નથી. અને ભગવતસિંહજીના ગોંડલની શું વ્યવસ્થા હોવી જોઈએ અને શું છે ઈ પણ હવે લગભગ સ્પષ્ટતા કરવા જેવી આખા ભારતભરમાં રહી નથી.
પણ સવાલ એ છે ને રાજુભાઈ કે કારણ કે જે રીતે આ લોકો ત્યાં આવી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન પણ ખરાબ થઈ શકે છે ગોંડલમાં.
બિલકુલ ના થાય. કેમ? અહીંયા કે અલ્પેશભાઈ કે અનામત આંદોલનના કોઈ પણ કાર્યકર્તાઓ જે રીતે એને પડકાર્યા છે કે ભાઈ જો અહીંયા ન આવીએ તો અમારી એક કાયરતા સાબિત થાય. અહીંયા આવવું, જો કોઈ વ્યક્તિ કાયરતાના મોત સાથે મરવા તૈયાર નથી, કાયરતાના પ્રમાણપત્રથી કોઈનું મોત આવતું હોય તો એ મરતો ન હોય, તો આ તો સામાજિક કાયરતાની વાત કરી છે કે તમારા ફલાણા ઢીકડા જે કઈ એને એની એની ભાષામાં જે એની છીછરી રાજનીતિમાં જે અત્યાર સુધી શીખો છે એ પ્રમાણે જે એને ઉચ્ચારણ કર્યું છે એ મુજબ તો અમારે સ્પષ્ટપણે અહીંયા આવવા, અને અમે એકે ફોર્ટી સેવન લઈને નથી આવવાના. અહીંયા અમે એક સંદેશ આપવા આવવાના છીએ કે આ ભારત દેશ છે, લોકતાંત્રિક વ્યવસ્થા છે અહીંની, આ કોઈના બાપની જાગીર નથી. અને આ તો તમે બધા કહો છો કે અમારા સિવાય કોઈ ટિકિટ ન માગવા જોઈએ, અમારા સિવાય કોઈ લડવા ન જોઈએ, અમે ત્રીસ વર્ષ સુધી, આવું તો તમે કહો છો, અમે ક્યાં કહી છીએ? આ આવનારા કોઈને ગોંડલની રાજનીતિ સાથે લેવા દેવા નથી. એક સામાજિક વ્યવસ્થા, અને જે લોકો આવે છે ને એમાંથી નેવું ટકા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે ને જયરાજસિંહનો ઉદય પણ ભારતીય જનતા પાર્ટીમાં થયો છે અને એનો છોકરો પણ ભારતીય જનતા પાર્ટીના ખોરામાં આરોટીને મોટો થયો છે. એટલે આ એના જ લોકો, એના જ પાર્ટીના લોકો છે કે જે રાજકીય રીતે એને કહેવા આવે છે કે આ રાજકીય વ્યવસ્થા કોઈ રાજ્ય વ્યવસ્થા જે છે ને એ પેલાની જેમ નથી કે પરિવારમાં જ રાજની બાબત આવે અને જ્ઞાતિમાં ચોક્કસ જાતિમાં જ રાજ કરવાની બાબત આવે. આ આ લોકતાંત્રિક પદ્ધતિ છે. અહીંયા બધાયને પ્રતિનિધિત્વ કરવાનો મૌલિક અધિકાર છે, એવો એક સંદેશ લઈને આવે છે.
આપ કહી રહ્યા છો કે આવો એક સંદેશ લઈને આવે છે આ બધા જ, કારણ કે મારી અલ્પેશ કથિરિયા સાથે પણ વાત થઈ. અલ્પેશ કથિરિયાને જ્યારે મેં પૂછ્યું કે ત્યાં આગળ તમે કોઈ પોલીસ પરમિશન લીધી, કોઈ પોલીસ સાથે વાતચીત કઈ, કારણ કે તમે ત્યાં જઈ રહ્યા છો તો બની શકે કે લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન પણ બગડી શકે.
બિલકુલ ના બગડે. કેમ બગડે ભાઈ? કોઈ કોઈ વ્યક્તિ છે, કોઈ ધાર્મિક વ્યક્તિ છે, આ આ બધા જે સભા સરઘસો, પરંતુ શેની પરમિશન?
પણ કોઈ પરમિશન નથી લીધી ને, કોઈ પરમિશન નથી લીધી એમને.
અહીંયા કોઈ અમારે સભા સરઘસ રેલી આ તે કઈ કરવાનું નથી. અમારે તો બસ ગોંડલની બજારોની અંદર જાહેર માર્ગો ઉપર રહેવું છે, નીકળવું છે, તો એમાં એમાં પરમિશન છે ને? એને સુલતાનપુરમાં લીધી હતી પરમિશન, બતાવે સુલતાનપુરમાં લઈને કાલ આવે ને તંત્ર તો લઈને આવે કે સુલતાનપુરની આ રહી આ તારીખ ને આ વારે અમે પરમિશન લીધી હતી. ઈ કરે ઈ લીલા, અમારા છોકરા કરે ઈ ગુનો. ઈ ચાલશે તંત્રની દાદાગીરી? અને અમે ચાલવાય દેશું એવું લાગે છે તમને? તંત્રને તો શરમ હશે ને.
પણ રાજુભાઈ, સવાલ એ છે ને કે જે રીતે, કારણ કે અલ્પેશ કથિરિયા આવે છે, જિજ્ઞા જિગીશા પટેલ આવે છે, બીજા ઘણા બધા ધાર્મિક માલવિયા અને ઘણા બધા પાસના કાર્યકર્તાઓ પણ ત્યાં આગળ પહોંચવાના છે, જે અત્યારે માહિતી મળી રહી છે એ પ્રમાણે તમને લાગે છે કે એ એનાથી ગોંડલની અંદરનો રહેલો જે ડર છે એ ડર ભાંગી શકશે?
બિલકુલ ડર ભાગે. અત્યાર સુધી પ્રોબ્લેમ શું થયા છે કે અત્યાર સુધી અહીંયાના લોકો સાથે જે અન્યાય થયો હોય, તમે દેવ સાટોડિયામાં જોયું, આક્રોશ કે કેવા પ્રકારનો હતો એ જોયો.
હમ
ત્યાં બે હજાર માણસ ભેગા થયા હતા, ત્યાં મંજૂરી લીધી હતી. એને બે હજાર માણસ ભેગા કરી અને પ્રેસ કોન્ફરન્સ કરી હતી, મંજૂરી લીધી હતી. આ એક એ પ્રકારની વ્યવસ્થા અહીંયા ઊભી કરી છે બાપ દીકરાએ બે થઈ. પેલા એના બાપે કરી છે, પછી એના દીકરાએ કરી છે. એવી વ્યવસ્થા ઊભા કરી છે કે કોઈ વ્યક્તિ, કોઈ જાતિ, કોઈ સમૂહ, કોઈ પણ અમારી સાથે અમારી સામે જાય, એની સામે એને પેલા ડરાવવાના, એની સાથે ધમકાવવાના, એની સાથે જે કઈ મારકૂટ એની એની જે એને નક્કી કર્યું છે કે આટલું આપણે કરવાનું છે એ મુજબ કરવાનું, પછી હારા માણસો વચ્ચે બે જણા લાવવાના, સમાધાન કરવાનું અને જી થયું એ ભૂલાવી દેવાનું. આ બધુંય અહીંયા લોકલ લેવલે અત્યાર સુધી થાતું આવ્યું છે. એટલા માટે બાકી જન આક્રોશ તો હંડ્રેડ પર્સન્ટ છે અને જન આક્રોશ એને નથી કરવાનો, જન આક્રોશ અમારે કરવાનો છે. અલ્પેશ કથિરિયાએ કોઈની કોઈની ટીકા ટિપ્પણી કરી, જિગીસાબેને કોઈ પ્રકારની જે ભાષામાં તમે વાત કરતા હતા, તમે વર્તન કરતા હતા, એનો જ એને જવાબ આપ્યો છે.
તમે કહી રહ્યા છો જે ભાષામાં ગણેશ ગોંડલ વાત કરતા હતા, ગણેશ ગોંડલે તો એવું પણ કીધું કે મેહુલ બોઘરા પોલીસને બદનામ કરે છે, પાટીદારના ચૌદ ચૌદ દીકરા મરી ગયા, અલ્પેશ કથિરિયા તેમને ન્યાય નથી અપાવતા. જિગીશા પટેલ માટે કહ્યું કે કોઈ તમારા ઘરમાં કોઈ પુરુષ હોય તો એ પુરુષ એટલે સ્ત્રીનું અપમાન કર્યું. તમને લાગે છે કે આ બધું જ ત્યાં આગળ આનાથી શાંતિ રહેશે?
પહેલા નંબરમાં તો સ્ત્રીની ગરિમા જાળવવાની વાત આવે ને તો દેશના ભારતીય જનતા પાર્ટી અત્યારે સત્તા ઉપર હોય ને જે દિવસે ઈ લોકોએ સુલતાનપુરની અંદર સભા કરીને એ સભાના દિવસે સિત્તાવીસ જણા આપણા આતંકી હુમલોની અંદર મરી ગયા હતા. ત્યાં સર્વપ્રથમ સભાનો કોઈ ઉદ્દેશ્ય નહોતો, માત્ર ને માત્ર વાણી વિલાસ કરવા માટે ઈ લોકોને ભેગા કર્યા હતા. અને એમાં સર્વપ્રથમ ફટાકડા ફોડ્યા અને ત્યારબાદ આઈસ્ક્રીમ અને ત્યારબાદ જે કાંઈ વાણી વિલાસ કર્યા, એક એક મિનિટની મૌન મૌન સભા રાખી શક્યા? દેખાવ કરવો અને વર્તન કરવું બે અલગ હોય છે. એટલે કોઈ ગરિમા જાળવવાની અપેક્ષા અમે ગણેશ ગોંડલ કે એના બાપ જયરાજસિંહ પાસે કોઈ દી રાખતા નથી
પણ તમને લાગે
કે કોઈ પ્રકારની ગરિમા એ પરિવાર જાળવે નહીં, જાળવી આવી ગઈ નથી. એટલે એ બધી બાબત ભૂલી જવાની, બરાબર છે.
હમ
જે એને કહેવાનું હતું ને એને જે આવડતું હતું ને જેટલી શીશડી રાજનીતિ એના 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 ઓલામાં પડી હતી ને એ બધી એને આપી દીધી.
હમ પણ કારણ કે જે પરિસ્થિતિની વાત થઈ રહી છે, તમે કહી રહ્યા છો કે છીછરી રાજનીતિ આ તે, પણ પોલીસ શું કરશે? કારણ કે પોલીસ પણ અત્યારે તો તમે લોકો જ આરોપ લગાવો છો કે ગોંડલ મિર્ઝાપુર થઈ ગયું છે અને પોલીસ જયરાજસિંહના કીધા ઉપર ચાલે છે.
બિલકુલ, પોલીસ શું કરશે? પોલીસને જેટલું કહેશે એટલું કરશે. જો અહીંયા અમારા તો હવે તો આપણે ટેકનોલોજી આવી ગયાથી મીડિયા બધા શૂટિંગ તો ચાલુ જ હશે ને.
હમ
અમારા તરફથી કોઈ પ્રકારની જે જાહેર શાંતિનો ભંગ થાય તેવી કોઈ પ્રવૃત્તિ નજરે આવે તો પોલીસને કામગીરી કરવાની છે ને. છતાંય કામગીરી એવી કરશે તો ભોગવવાની તૈયારી રાખે તંત્ર.
અને તમે તમે બધા ગોંડલના બધા જ લોકો ત્યાં સાથે જશો, પાટીદાર સમાજ પણ સાથે જોડાશે?
જેને ભય અને પ્રીત છે એ સિવાયના બધા એ છે.
અચ્છા, એટલે પાટીદાર સમાજના જે લોકો જે લોકો પીડિત છે, અન્ય પીડિતો પણ એની અંદર જોડાવાના છે?
બિલકુલ જોડાશે. ભય ને પ્રીત જેને નથી એ તો જોડાવાના છે. બીજું સ્વાર્થના જે ઓલામાં રહે છે એ લોકો નથી આવવાના.
હમ
બીજું એ લોકો એ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા હારુંથી અમુક લોકો પાસે વિડિયા ઉતારવા માંડ્યા કે ભાઈ અમને ફલાણા ભાઈ આમ કરી દીધું, ઢીકડા ભાઈ આમ કરી દીધું, પણ તમારી જમીન કોને દીધી, કોણ લખાવી ગયું, કોના કહેવાથી લખાવી ગયું, તમારા જમીનના સર્વે નંબર કેટલા હતા, તમારી જમીનનું હાટાખત કર્યું, દસ્તાવેજ કર્યા હતા, એના અનુક્રમ નંબર કેટલા હતા, બતાવો ને. હાવ ખોટે ખોટા માણસોને પકડી બે પાવરા દારૂના પાય અને વિડિયા ઉતારી અને ખોટી સસ્તી પ્રસિદ્ધિ મેળવવાની જે આ સિલસિલો વર્ષોથી હાયલો આવે છે ને, એ એમનેમ છે.
હમ
આ કઈ ગોંડલમાં નવું થયું જ નથી. અઠાણું થી આને આ કિનાખોરી વાળી રાજનીતિ એમને હાયલી આવી છે. અને હવે કદાચ કદાચ સમય આવ્યો છે સોશિયલ મીડિયા અને મીડિયાના કારણે ગોંડલની અંદર અમે આશાવાદી છીએ કે બદલાવ આવશે.
હમ
બાકી છીછરી રાજનીતિ, કિનાખોરી, આ બધું આ આ બધું એમનેમ ચાલતું જ આવ્યું. ગુંડાગીરી, ભ્રષ્ટાચાર, અહીંયા કોઈક દી કોઈક દી તકેદારી આયોગને મોકલો તો ખરા કે પંચાયત થી લઈને પાર્લામેન્ટ સુધીના કેવા ભ્રષ્ટાચાર છે એ અમે ઉજાગર કરીને બતાવશું. હાલો અમે બતાવી તમને લોકેશન, એક સ્થળ ઉપર ક્યાં કામ કર્યું છે ને ક્યાં નથી કર્યું એ બધાય અમારી પાસે પુરાવા સહિત છે. આવો તો ખરા, પણ ઈ નહીં થાય. શું કામ કે ઈ તમામ નાણાં છે એ આ ભાઈની વાહવાહીમાં અને જે કઈ શું કહેવાય કેસરી કલર કરી અને કેસરીઓ બતાવવામાં આ નાણાં બધા વપરાઈ ગયા.
તમે કહી રહ્યા છો કેસરીયા કરવામાં નાણાં વપરાઈ ગયા, પણ જ્યારે સરકાર પણ ભાજપની છે અને ત્યાં આગળ ધારાસભ્ય પણ ભારતીય જનતા પાર્ટીના, એવામાં તમને ક્યાંય લાગે છે કે ખરેખર એ વસ્તુ જે ઇન્ટેન્શનથી તમે લોકો એની શરૂઆત કરી રહ્યા છો, ઇન્ટેન્શન એટલે એ મનસા પાર પડશે?
જો બેન, અલ્પેશભાઈ કથિરિયા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે.
હમ
વરુણભાઈ થી પછી જે
પણ એ તો એવું કહી રહ્યા છે કે અમે અમે અત્યારે કોઈ પાર્ટીમાં નથી.
જગ જાહેર છે, બે હજાર ને ચોવીસ ની ચૂંટણીમાં લોકસભાની અમરેલી સીટ ઉપર કોણ પ્રચાર કરતો?
એ હમ
ભાજપનો પ્રચાર અમરેલી સીટ ઉપર જેની બેનની સામે કરવા વાળા કોણ હતા?
બિલકુલ.
ભારતીય જનતા પાર્ટીના છે. ઈ એનો પાર્ટીનો ઇન્ડિવિજ્યુઅલ પ્રશ્ન છે, સમાજ પછી આવે છે. પાર્ટીને પડકારી છે કે ભાઈ સર્વ સર્વપ્રથમ બે હજાર બાવીસમાં એના જયરાજસિંહે પડકારી છે અને પછી એના ઉભા કરેલા માણસ અલ્પેશે પડકારી છે પાર્ટીને. અને પાર્ટીને આજ સુધી કોઈ મીડિયાએ આ પ્રશ્ન નથી પૂછ્યો કે ભાઈ તમારા ગોંડલની બેઠક ઉપર તમે નક્કી કરવાના છો કે તમે અગાઉથી નક્કી કરીને આપી દીધું છે. આવો કોઈ પ્રશ્ન પૂછ્યો નથી. એટલા માટે આ પાર્ટીનું પેટમાં દુખાવો છે ને ઈ ક્યાંક ને ક્યાંક રોડ રસ્તા ઉપર આવશે એવું અમને લાગે.
પણ સાથે અહીંયા વાત એ છે ને કે જે રીતે તમે કહી રહ્યા છો કે એક સામાજિક મુવમેન્ટ ઊભી કરવાની વાત છે કે રાજનીતિક નહીં પણ સામાજિક, કારણ કે અલ્ટિમેટ તો રાજનીતિ જ છે અને રાજનીતિમાં તમને એવું લાગે છે કે આનાથી સામાજિક મુવમેન્ટ ઊભી થઈ શકશે ખરી?
જો ગણેશ ગોંડલને ધારાસભ્ય થવા હારુંથી જે પ્રકારની એને હોડ લગાડી છે એ આપણે બે હજાર ને બાવીસ થી જોતા જ આવી છીએ કે હવ સૌથી પેલા એને એક વર્ષ મોટું થવું હતું, ઉંમર વધારવી હતી, એટલે એનો જન્મ અઠાણું માં હતો તો એ સત્તાણું માં કરવા નીકળ્યા હતા, એ નો ભેગું થયું.
હમ
પછી હવે એને કોઈ પણ સંજોગે હિતાવીને તૈયારીના ભાગરૂપે જે કાંઈ એને કરવું પડે છે એ બધું ઈ કરે છે. પણ આ બધું કરતા કરતા વિનાશ કાળે વિપરીત બુદ્ધિ જેવી સ્થિતિ સર્જાણી અને એને આંદોલનકારીઓને પડકાર્યા. ઈ આંદોલનકારી કોણ? કે જેને સમાજ માટે, જેને સમાજના પ્રશ્નો માટે જેને લડત કરી અને એમાં પરિણામ મેળવા, એવા આંદોલનકારીની ઉપર ખોટા ચૌદ ચૌદ પાટીદારોની હત્યાના આરોપ લગાડ્યા.
હમ
પછી જિગીસાબેનની સ્ત્રી ગરિમા હણાઈ એવી વાત કરી, પછી લલકારવામાં આવ્યા. તો સ્વાભાવિક છે, એ તો સ્વમાની લોકો છે, એ તો નીડર છે, ઈ ઈ લડાઈ છે, તો એ થોડા સાનમુના બેહવાના છે. ઈ અહીંયા ધોકા લઈને મારવા નથી આવવાના,
હમ
પણ અહીંયા કે ઈ એવું કહેવા માટે આવવાના છે કે ભાઈ આ લોકતાંત્રિક પદ્ધતિથી ચાલતો દેશ છે, અહીંયા કોઈ પરિવારવાદ કે જાતિવાદ નથી ચાલતો. અહીંયા કે જે લોકોની સંખ્યા જેટલી હોય એના પ્રમાણમાં એનું પ્રતિનિધિત્વ હોય, એ સાહસ એનો અહેસાસ કરાવવા આવે.
તમે કહી રહ્યા છો કે જેટલી જેની સંખ્યા એટલું એનું પ્રતિનિધિત્વ. તમને લાગે છે એ પ્રતિનિધિત્વ મળી શકશે? કારણ કે પાટીદારોની અંદર આમ જોવા જાવ બે હજાર ને બારમાં ગોરધનભાઈ હતા અને પછી બાવીસની અંદર પણ એક પાટીદાર બેન આમ આદમી પાર્ટીમાંથી ઉભા રહ્યા હતા, ત્યારે પાટીદારો એક નથી થયા અને એ વાત મેહુલ બોઘરાએ એમના સંબોધનમાં
રોડ રોડ મેપના રોડ મેપના અભાવે રોડ મેપના અભાવે બેનને કદાચ નથી મળ્યો જન પ્રતિસાદ, એ આપણે ચોક્કસપણે સ્વીકારી શકીએ, કારણ કે એવડું એનું સંગઠન નહોતું એ સમયમાં, અને એવડી કોઈ એની બેકઅપ નહોતી અને એવું પાર્ટીની કોઈ એટલી બધી પેલી નહોતી, એના કારણે કદાચ એને ઓછા મત મળ્યા છે. પણ અહીંયા કે પ્રતિનિધિત્વ મેળવવા માટે જાતિ માટે નહીં, સંખ્યા માટે હું કહું છું કે ભાઈ અમારી સંખ્યા એટલે કે ભાઈ સંખ્યા કેની, તો કે ભાઈ જે આ આ વ્યવસ્થાથી નારાજ છે એની,
હમ
કે ભાઈ તમે કયો ઈ જ, તંત્રની અંદર તમે કયો ઈ જ, બધી જગ્યાએ તમે કયો એમ જ, એમ ના ચાલે.
તમે કઈ હમ
અહીંયા કે આ આ પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી જે પ્રતિનિધિત્વ કરતા હોય ને ઇન્ડિપેન્ડન્ટ રહેવા દેવા પડે, તમે દબાવીને રાખ્યા છે. બીજું, તમારી કીનાખોરી ત્યાં સુધી ક્યાં સુધી ચરમસીમા ઉપર છે કે તમે એક અપંગ બ્રાહ્મણની દીકરીને પણ ખોટી પ્રોસેસ કરી અને લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ જેવો ગુનો દાખલ કરાવીને એને હેરાન કરવામાં બાકી નથી રહી. એ જગ જાહેર છે. એ છોકરી તમારું જ કામ કરતી હતી, એ તમારી જ કહી હતી, છતાં પણ તમે એમાં દયાભાવ નથી રાખ્યો. એટલે ગોંડલને, ગોંડલની જનતાને સત્ય શું છે અને સાચા કોણ છે
હમ
અને એનું એનું ભવિષ્ય ક્યાં છે એ બધી એને ખબર છે. બાકી રહી વાત આંદોલનકારીઓ, એ તો એક વ્યવસ્થાના ભાગરૂપે આવે છે, એ વિકલ્પના ભાગરૂપે નથી આવતા. પણ એની જો શીશની રાજનીતિ એ છે કે એ એને વ્યવસ્થા નહીં, એને વિકલ્પ સમજે છે, એને વિકલ્પ સમજે છે.
કારણ કે વાત સાચી, તમે એને કહી રહ્યા છો કે એને વિકલ્પ સમજી રહ્યા છે, પરંતુ ધારાસભ્ય ગીતાબા જાડેજા એટલે કે ગણેશ ગોંડલનું જે જૂથ છે આખું અને પાટીદારોનું જૂથ, આ બંને વચ્ચે આ જે વર્ચસ્વની લડાઈ રહેશે એનાથી તમને નથી લાગતું કે માહોલ, જે રાજકીય માહોલ છે એ પણ ગરમાઈ જશે? ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટી આની અંદર ડિસિઝન લેવું પડશે પછી.
પાર્ટીને તો ઘણું વહેલું ડિસિઝન લેવાનું હતું,
હમ
પાર્ટીને ઘણું વહેલું ડિસિઝન લેવાનું હતું, પણ ક્યાંક ને ક્યાંક ગોરધનભાઈની ખામી રહી છે કે બે હજાર બાર પછી સાચી ભૌગોલિક પરિસ્થિતિ પાર્ટીના ચોપડે નોંધી નથી. એને એને ખુદે અનુભવ્યું છે, એને ખુદે જે જે સહન કર્યું છે એ એને પાર્ટીના ચોપડે નોંધવાનું હતું, એ નથી નોંધ્યું ને એટલે હજી પાર્ટીને બદલાવ પાર્ટીની અંદર નથી આવી શક્યો, એનું કારણ.
પણ તમને લાગશે લાગે છે કે એ બદલાવ આવશે? કારણ કે જે રીતે ત્યાં આગળ, કારણ કે ગણેશ ગોંડલે એવું કીધું કે ગોંડલ કોઈના બાપ દાદાની મિલકત નથી, અને કથેરિયા પણ આ જ વસ્તુ, માફ કરજો કે ગણેશ ગોંડલે જે રીતે ચેલેન્જ કરી છે અને કથેરિયા કહી રહ્યા છે કે ગોંડલ કોઈના બાપ દાદાની મિલકત નથી. આખા ગોંડલમાં ફરશો અને ક્યાંક ને ક્યાંક કંઈક થયું તો જવાબદાર કોણ?
શું થાય? શું થાય?
કોઈ પણ ઘટના થઈ શકે.
શું ઘટનાઓ તો અહીં ગોંડલમાં ક્યાં ઓછી ઘટે છે, એક વધારે. એવું કરાવવું જ હશે કોઈને, એવી કોઈની મનસા હશે. અહીંયા આવનારની કોઈની મનસા નથી, કોઈ પાટીદાર નેતાની એવી મનસા નથી. એને શાંતિપૂર્ણ ગોંડલના જાહેર માર્ગો ઉપરથી પસાર થઈ અને એ કેવું છે કે અમે અમારી માનું ધાવણ ધાવેલા છીએ, અમે લોકતાંત્રિક પાઠ ભણેલા છીએ અને અમે તને કેવા આવ્યા છીએ કે અમે લોકતાંત્રિક પાઠ તને ભણાવશું, કારણ કે એના જ પાર્ટીના માણસો છે એટલે કેસ.
તમે કહી રહ્યા છો કે એમના જ પાર્ટીના માણસો છે એટલા માટે કહી રહ્યા છે. માનો કે રાજકીય દબાણ આવ્યું તો?
તો એનો
તો પાટીદારો ત્યાં આગળ અત્યારે ત્યાં આગળ પાસની કમિટી એક્ટિવ, હા,
પ્રશ્ન એનો કે એને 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 સ્વમાન વાળું છે કે પાર્ટી, એ તો એનો એનો પ્રશ્ન રહે.
અને ત્યાં પાસની ટીમ અત્યારે એક્ટિવ થઈ ગઈ છે આવું મને જાણવા મળ્યું ત્યાંથી.
પાસની ટીમ એક્ટિવ જ હતી.
હમ
પાસની ટીમ એટલે પાસની ટીમ પાસની ટીમ છે ઈ જ ઈ જ અહીંનો વિરોધ પક્ષ છે.
હમ તો ત્યાં આગળ કોંગ્રેસ, કારણ કે આવતીકાલે તો ત્યાં અમિત ચાવડા પણ આવવાના છે, અમિત ચાવડા પણ ત્યાં મીટિંગ કરવાના છે ગોંડલમાં.
હા, એ ચાર વાગે આમનો કાર્યક્રમ ત્યાં સુધીમાં લગભગ પરિપૂર્ણ થઈ જશે.
અને તમને એવું લાગી રહ્યું છે કે ત્યાં આગળ બધા જ, એટલે જેટલા પણ લોકો ત્યાં ભેગા થશે એ ખરેખર કંઈક સારું ગોંડલ માટે કરી શકશે?
બિલકુલ સારું કરવાની જરૂર છે બેન. અહીંયા કે એવી કિન્નાખોરી, એવી એ પ્રકારની ભક્તિ, ધરાર ભક્તિ કરાવવામાં આવે છે કે તમે અમારી જ ભક્તિ કરવાની છે, તમારે અમને જ રાજા ગણવાના છે. એવો યુગ લાવવામાં આવે છે જે રાજાશાહી વખતનો, કે ભાઈ આ અમે જ અહીંયા, અમે નહીં તો અમારા પછી અમારા સંતાનો, ઈ પ્રકારની જે અહીંયાની જે વ્યવસ્થા એ લોકો ઊભી કરે છે ને, ઈ તોડવા માટે લોકો ચોક્કસપણે જોડાશે. કારણ કે એમાંય અમને વાંધો ન હોય, સારા માણસો ને સજ્જન માણસો હોય તો કે ભાઈ કાંઈ વાંધો નહીં, ભાઈ ઈ પછી એનો દીકરો એવું, એનો અમને વાંધો ન હોય.
હમ
પણ તમે કોકના છોકરાઓના અપહરણ કરી આવો, એના લુગડા ઉતારીને મારો, એને મૂકી આવો, કોઈના રસ્તે જતા દીકરા બાપ દીકરાને કોઈને અંદર બોલાવીને મારો, આવા આવા બધા કામા તમે કરો. તે પછી તમે જે રીતે આ સુલતાનપુરની બેઠક ઉપર વાણી વિલાસ કર્યો, એવો પ્રકારનો વાણી વિલાસ તો ઓફ કેમેરા કેટલાય ઠેકાણ કરેલા.
હમ પણ સવાલ એ છે કે ઓફ કેમેરા એટલે જે રીતનું અહીંયા વાણી વિલાસ કર્યો અને તમે જે રીતે કહી રહ્યા છો, એટલે મને ખાલી એક વસ્તુ એ સમજવી છે કે આ આખી ઘટનામાં છેલ્લે તમને લાગે છે કે બધું જ બરાબર થશે, ન્યાય મળશે, અને જે લોકોને ખરેખર મારેલા છે, આશીષ કુંજડિયા હોય કે પછી અન્ય લોકો હોય, આ લોકોને ન્યાય મળશે?
અત્યાર સુધી હું હોત એમાં, હું આવું એમાં ભેગો, હું આવું.
અચ્છા, તમે તમ ન્યાય મળશે?
હા બિલકુલ. અમે જેટલી લડત કરતા આવ્યા છીએ, શૂન્યથી લડતના અમે અમે રિવ્યુ લીધેલા છે કે અમારી એક લડત પછી બીજી લડતમાં અમને થોડું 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 પરિણામ મળી અને ન્યાય ના સ્વરૂપે અમને મળેલ જ છે અને આમાંય મળશે જ. અને હવે સમય પાકી ગયો છે, કારણ કે અત્યાર સુધી અમારા ઉપર કોઈ ફોકસ મીડિયાનું નહોતું. સારા મીડિયા, સ્વતંત્ર ઇન્ડિપેન્ડન્ટ મીડિયા અમારી અમારી આ કવરેજ લેતા નહોતા, અમારી એની વેદના સમજતા નહોતા. આવી સ્થિતિઓના કારણે અહીંયા કે જે મેં તમને કીધું એમ લોકલ મીડિયાને પણ દબાવી દેવામાં આવે છે. અને જેમ તમે કીધું એમ કે ભાઈ વિવાદ કોઈ પણ જાતનો સર્જાય તો આવી રીતે આગેવાનોને દબ દાબ દબાણ કરી, ધાક ધમકી આપી અને મામલો પૂરો કરી દેવામાં આવતો. પણ મીડિયા જે અહીંયા કે જે પ્રમાણે કામગીરી કરી એના કારણે થોડોક બદલાવ, થોડોક નહીં પણ ઘણો બધો બદલાવ ગોંડલની અંદર આવ્યો છે. લોકોની અંદરથી ડર છે એ એક સાઈડમાં થયો છે. સત્ય બોલવા માટે લોકો છે એ સાહસ કરી રહ્યા છે. એટલે બદલાવ આવશે, ટૂંક સમયમાં જ આવશે.
જાણી શકું તમારી સાથે શું થયું હતું?
મારી સાથે બસ મેં એક આરટીઆઈ કરી હતી અનિરુદ્ધસિંહ અને જયરાજસિંહની વિરુદ્ધ, અને આરટીઆઈ ની અંદર જે એને ગુના કર્યા હતા ને તમામ ગુના જે ઓગણીસો ને એસી થી ચાલુ થતા હતા અત્યાર સુધીના જે ગુના કર્યા હતા એ ગુનાની માહિતી એને આપવી ફરજિયાત થઈ હતી, કારણ કે માહિતી આયોગનો હુકમ હતો. અને માહિતી ન લેવા હારુથી બસ એને આવી રીતે ધમકી, પેલા ધમકીની ભાષામાં વાતો કરતા, પણ હું એવી નાની નાની ધમકીઓને બહુ ધ્યાન ઓછું દેતો. પછી મારી ઉપર એને હુમલો કર્યો હતો, મારો એક હાથ અને પગ ફ્રેક્ચર કર્યો.
એટલે તમારા જેવા કેટલા પીડિત હશે ત્યાં આગળ?
એની તો ગણતરી જ નહીં કરી શકાય, એ તમામ જ્ઞાતિમાં છે. એક સમય આવશે, એક સમય આવશે કે બધા એની સંવેદના ઠાલવશે.
ચલો, આશા રાખીએ કે તમારા જેવા દરેક વ્યક્તિને ન્યાય મળે અને કમસે કમ ગોંડલના લોકોને એવું લાગે કે એ લોકો પણ ભારત દેશના સદસ્ય, ભારત દેશનો પાર્ટ છે ગોંડલ, અને ગોંડલમાં કાનૂન અને વ્યવસ્થા જેવી સ્થિતિ છે તેવી અમે આશા રાખીએ. જોઈએ કાલે શું થાય છે. રાજુભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.